કલયુગમાં આવા મનુષ્યો તમને અનેક જોવા મળશે જે ઘરમાં તો ખૂબ રોબ કરતા હોય, સ્ત્રીઓ પર હાથ ઉઠાવો, બાળકો પર હાથ ઉઠાવો, જેમ તેમ બોલવું, અપશબ્દ બોલવા, અને બહાર નીકળતાના સાથે ડિસેન્ટ, બહાર નીકળતાના સાથે સંસ્કારી, બહાર નીકળતાના સાથે સેવાભાવી, પ્રેમાળ. આ ગુણ છે કલયુગનો, જે એમનામાં વસી નહીં, રક્તમાં ઉતરી ગયો છે. જે જન્મે કલિકાલ કરાલા, કરતબ બાયસ બેશ મરાલા. ગોસ્વામીજી મહારાજે વર્ષો પહેલા કહ્યું કે જે મનુષ્યની અંદર કલયુગ આવી જશે એની કરણી કાગડા જેવી અને વેશ હંસ જેવો થઈ જશે. અને એ અત્યારે કલયુગમાં આપણને દેખાય છે. અને એવી દશા થઈ ગઈ છે અહીંયા કલયુગની પોતાની પરીક્ષિતજી મહારાજને જોઈને શરણે આવી જાય, ક્ષમા પ્રાર્થના કરવા લાગે. કલયુગને અભયદાન આપતા પરીક્ષિતજી કહે કે પણ તને હું સ્થાન આપીશ. પાંચ સ્થાન આપ્યા છે કલયુગને. જ્યાં વ્યભિચાર થતો હોય, અસત્ય ભાષણ થતું હોય, જ્યાં માંસ મદિરાનું સેવન થતું હોય, જ્યાં વડીલોનું અપમાન થતું હોય, અને જ્યાં પોતાના કર્મ પુરુષાર્થ વગરના ધનનો સંચય કરવામાં આવતો હોય, એ પાંચ સ્થાને કલયુગ બિરાજમાન છે. આપણું મન વળી વળીને પાંચમાં જ જાય છે અને વળી વળીને પાંચમાં જાય છે. ઘરમાં રહેલી સ્ત્રીથી, ઘરમાં રહેલા પુરુષથી સંતોષ નથી, મન બહાર જાય છે. આજકાલ જુઓ, લગ્ન કર્યા ચાર પાંચ છ દસ વર્ષ થયા, નથી ફાવતું, બીજા ગમી ગયા છે. ભાઈ, નવું નવું બધાને ગમે, નવું નવું બધાને ગમે, અને દૂર રહેતા હોય ત્યારે તો વધુ ગમે. રોજ સાથે રહો, ખબર પડે, એકબીજાના માથામાં માથા ફોડશો. બહુ કેઝ્યુઅલ થઈ ગયું છે આજકાલ. કોઈ પણ સંબંધને સિરિયસલી નથી લેવામાં આવતો. છૂટાછેડા આમ ચપટી વગાડતા. આ વ્યભિચાર છે. અસત્ય ભાષણ, જૂઠું બોલવું, હાલતા ચાલતા માંસ, મદિરા, ડ્રગ્સ, સિગરેટ, આ બધાનું સેવન. આટલું બધું છે ભોજન કરવા માટે, આટલું બધું છે આનંદ લેવા માટે, પણ ના, મન તો ત્યાં જ જાય છે. એ જ સારું લાગે છે.
ટીવી જુઓ, ટીવી જોવાની ના નથી, તમે મૂવીઝ જુઓ, તમે સિરિયલ જુઓ, કારણ કે ના પાડીને તો હું એ થાકી ગઈ. પહેલાં હું એમ કહેતી કે ના જુઓ, પણ કોઈ સાંભળે જ નહીં. તોય કથા પૂરી કરીને ઘરે જઈને જોવાનું ને રડવાનું તો ખરું જ, કે ભલે દીદીએ કહ્યું પણ હવે થોડુંક તો મનોરંજન અમે કરીએ ને. જોઈને સાવામ એને જીવનમાં ઉતારી ના લેશો. જે જોઈએ છે એમાં શું સારું છે શું ખોટું, મનુષ્યને પ્રભુએ બુદ્ધિથી શણગાર્યો છે, બુદ્ધિથી શણગાર્યો છે. બુદ્ધિનો સદુપયોગ કરો, શું લેવાય શું ન લેવાય, બધું ગ્રહણ ન કરી લેવાય. આજે બધું ગ્રહણ કરી લઈએ છીએ એટલે મૂવીઝમાં જોતા હોય કે ભાઈ સારા સારા મોટા મોટા લોકો ગ્લાસમાં ડ્રિંક લઈને બેસે છે, એટલે આપણે ચાલુ કરી દીધું. પહેલાં એવું હતું કે જ્યારે તમે કોઈ મ્યુઝિક સાંભળો, કોઈ સોંગ સાંભળો તો તમને આનંદ આવે. હવે તો સોંગ જ આવા બને છે કે ભાઈ તમે દારૂ પીવો, તમે વ્યસન કરો, તમે ખોટી રીતે વ્યાભિચાર કરો, અસત્ય બોલો, માતા પિતાથી વાત છુપાવો. આ આ બધા વિષય છે કંઈ ગીત બનવા માટે કે જે કંઈ પણ મૂવી બનવા માટે આ વિષય નથી. સારા વિષયને ગ્રહણ કરો કે અત્યારે ભગવાન નરસિંહનું સુંદર મૂવી આવ્યું, અમે પણ જોયું ને મને તો બહુ જ ગમ્યું. કેમ? કારણ કે એમાં શાસ્ત્ર બહારની વાત નથી. અત્યારે અતિશય જેની ચર્ચા ચાલી રહી છે આપણું ગુજરાતી મૂવી લાલો, એને કે ભક્ત કોને કહેવાય અને ભક્ત માટે ભગવાન કેવા આવીને ઊભા રહે. આ જુઓ ને, પણ શું કરવા રડવા જ બેસવું છે? રોજ અડધો કલાક મગજ ખરાબ કરીને બાકીના સાડા ત્રેવીસ કલાક વિચારવું કે કાલે શું થશે, હે ને? એના બદલે જો આપણે કંઈક આવું જોતા હોય તો કંઈક શીખવા, કંઈક જાણવા મળે. લોભ એ આપણને ધન કેવું આપે કે જેમાં આપણો અધિકાર નથી. સોનું કયું છે ને કેવું સોનું તો પડાવી લીધેલું.